સુરતમાં લોકસભાની ચૂંટણી વખતે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે રાઉન્ડ the clock પેટ્રોલિંગની સાથે સાથે મોનિટરિંગનું કામ શરૂ કરાવ્યું છે. સુરત બેઠક બિનહરીફ થતાં ત્યાં મતદાન થવાનું નથી, પરંતુ સુરત નજીક બારડોલી અને નવસારીમાં જરૂરથી મતદાન થવાનું છે, જેથી તકેદારીના ભાગરૂપે આ સમય દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય તે માટે પોલીસ કમિશનર જાતે જ રાતના સમયે પેટ્રોલિંગ કરી રહ્યા છે.
લગભગ અમે લોકો 20,000 જેટલા ગાડીઓના જો ચેકિંગ થઈ, આમાં ટોટલ આપણે જેટલા હિસ્ટ્રી શીટરો, 1000થી વધારે જો હિસ્ટ્રી શીટરો એમસીઆર કાર્ડવાળા અને તડીપારવાળા ચેક કરવામાં આવે, જેમાં 30 લોકો તડીપાર થયેલા વ્યક્તિઓ જો અમને ઘરેમાંથી મળી આવેલ છે, એના વિરુદ્ધમાં કેસો કરવામાં આવેલા છે.
લગભગ અમે લોકો 20,000 જેટલા ગાડીઓના જો ચેકિંગ થઈ, આમાં ટોટલ આપણે જેટલા હિસ્ટ્રી સીટરો, 1000થી વધારે જે હિસ્ટ્રી સીટરો એમસીઆર કાર્ડવાળા અને તડી પારવાળા ચેક કરવામાં આવે, જેમાં 30 લોકો તડીપાર થયેલા વ્યક્તિઓ જો અમને ઘરેમાંથી મળી આવેલ છે, એના વિરુદ્ધમાં કેસો કરવામાં આવેલા છે.
જો 250 જેટલા કેસો થયા છે હથિયારોના, જો રોડ રસ્તા ઉપર હથિયારો સાથે પકડાયા છે. લગભગ જો એ 200 જેટલા કેસે એવું છે જો દારૂ પીને ગાડી, નશા કરીને ગાડી ચલાવતા પકડાયા છે અને ભયજનક રીતે ગાડી ચલાવે, રોંગ સાઈડમાં ભાગે એવા લોકો બી કરીબ સૌથી વધારે લોકો પકડાયા છે.
જો 250 જેટલા કેસો થયા છે હથિયારોના, જો રોડ રસ્તા ઉપર હથિયારો સાથે પકડાયા છે.